નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર નવા બસ સ્ટેન્ડની બાજુમાં અને નીલકંઠ મહાદેવના મંદિર સામે વર્ષોથી વસવાટ કરતા લોકો પાકા મકાનો ઉપર વહીવટી તંત્ર દ્વારા બુલડોઝર ફેરવ્યું. વડનગર તાલુકામાં વડનગર શહેરમાં આઈટીઆઈ રોડની બાજુમાં નીલકંઠ મહાદેવ મંદિર સામે વર્ષોથી વસવાટ કરતા ગેરકાયદેસર બાંધકામ હોવાથી વડનગર વહીવટી તંત્ર દ્વારા બુલડોઝર ફેરવ્યું ને પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર બાંધકામ હોવાથી અગાઉ નોટિસ આપવામાં આવી હતી. દબાણ ન હટાવતા વડનગર નગરપાલિકાના ચીફ ઓફિસર સ્ટાફ સાથે ને વડનગર મામલતદાર સાહેબની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવ્યું. ગેરકાયદેસર બાંધકામ હોવાનું તંત્ર જણાવે છે અને નગરપાલિકા ત્રીસ વર્ષથી વેરા વસૂલાત કરતા હોય છે. જાહેર શૌચાલય વસવાટમાં પાકા મકાનોમાં વીજ કનેક્શન ચોવીસ કલાકના હતા. પાકા મકાનો તોડતા વસવાટ કરતા લોકો શિયાળાની ઠંડીમાં બાળકોને લઈને રોડ ઉપર આવી જતા હાલાકીનો સામનો કરવો પડ્યો. રિપોર્ટર વિષ્ણુ સે ઠાકોર સાથે રીના ઠાકોર, વડનગર.
અમે દીવાનબા અમાને બે વસાયા હતા, જોરુબા હતા ખેરાડુ. એ ટાઈમે અમાને રેશન કાર્ડ કાઢ્યા, રેશન કાર્ડ કાઢ્યા, મત યાદી કર્યો, બધું હોય કર્યું.
રેશન કાર્ડ કાઢ્યા.
સો ઓગણએંસીની સાલમાં ઓગણએંસીની સાલમાં આ જગ્યા ઉપર રહેલા. ઓગણએંસીની સાલ વર અને વીસ ત્રીસ વર્ષથી વેરો ભરી, ત્રીસ વર્ષથી લાઇટ આવી.
મેરા પાસે લાઇટ બિલ.
ઘર વેરો ભરીએ બધે.
ઘર વેરો ભરીએ, ગધેડા હતા અમારા પાસે, બકરા હતા, એ ટાઈમે અમે રહેતા. અને એણે પૂરી પૂરી અમે એટલું ઊંચું કર્યું.
જલમ હોય અમારા બતાવે.
અને અમારે દીવાનબા હોય વસાયા, દીવાનબા ડેલી
હમ. હા.
એ ટાઈમે. દીવાનભાઈ આ હોકર તળાવ ગોળી મજૂરી કરતા હતા. એ ટાઈમે જોરુભાઈ અમને કેડ કાઢી આપ્યા.
હમ.
આ બધે આ બધે હા ઉતારો બધે.
અને રહેવાની વણઝારા સાહેબ, ડીજી વણઝારાની હોય મિટિંગ કરાયેલી છે, પાઇપલાઇન મંજૂર કરાવી હતી પોણીની.
હા.
ડીજી વણઝારા પોણીની પાઇપલાઇન મંજૂર કરી, ઘર લખી આલ્યા. ટીડીઓ સાહેબ આવ્યા હતા, મહેસાણા જિલ્લા કલેક્ટર કલેક્ટર સાહેબ આવ્યા હતા, મિટિંગ હતી, નગરપાલિકા આખી આવી હતી.
તો તમને પાસ કરી આપેલા ઘરેથી?
પાછી ઘર આલ્યા, બધે આલ્યા.
હા, એ વખતે એ વખતે ડીજી વણઝારાએ કલેક્ટર પાસેથી સહીઓ કરાયેલી છે, પણ કાગળ નહીં મળતા,
હમ એનો લેટર, એના લેટર હશે તમારી જોડે?
કાગળ નહીં મળતા, એની તો રોમેન્ટ થઈ છે.
એવું છે.
મંજૂર કરાયેલા છે, પાઇપલાઇન નાખી પોણીની સ્પેશિયલ નેળ્યું હતું.
હમ.
એ ટાઈમે અમારા પાસે ગધેડા હતા,
ઓકે.
બીજું કશું નહીં.